ઇન્દોરી પૌવા, વાહ કાકા વાહ! ઇન્દોરી પૌવા, સ્વાદિષ્ટ સમોસા અને ખાસ્તા કચોરી. મોર્નિંગ બ્રેકફાસ્ટ જો આ ફિક્સ હોય તો એક ફિક્સ જગ્યા બતાવો, બાલાજી નમકીન એન્ડ સ્વીટ્સ. ન માત્ર શાહી પૌવા, ખસ્તા કચોરી અને સમોસા, પણ અહીંયા તમને ખસ્તા પૂરી, સાબુદાણા ખીચડી, દહીં ખીચડી, દહીં કચોરી, દહીં સમોસા, સ્વીટ સમોસા, મખનવડા, કેસર જલેબી, સેવ કચોરી, સેવ સમોસા, આ બધું જ મળી જશે. બાલાજી નમકીન એન્ડ સ્વીટ્સમાં બ્રેકફાસ્ટ આઇટમ વધુ એક છે, એ છે દાળ પકવાન. અને એમાં પણ તમને દાળ પકવાન, દાળ કચોરી, દાળ સમોસા, મસાલા છાશ અને ભૂંગળા મળી જશે. આપણી સાથે ઓનર છે ઉત્સવભાઈ, એમની સાથે વાત કરીએ. બાલાજી નમકીનની શરૂઆત ક્યારથી કરવામાં આવી?
બે હજાર બાવીસથી મેડમ મેં આઉટલેટ સ્ટાર્ટ કર્યું છે અને સ્ટાર્ટ કર્યું ત્યારે ખાલી અ, ચાર જણાના સ્ટાફ સાથે મેં સ્ટાર્ટ કર્યું હતું આઉટલેટ અને અ, રાજકોટવાસીએ ઘણો પ્રેમ આપ્યો અને બધા ગ્રાહકોના આશીર્વાદથી આજે એક સારા એવા લેવલ ઉપર ધંધો કરીએ છીએ. Thank you so much એના માટે રાજકોટવાસીઓને.
અ, જ્યારે શરૂઆત કરી હતી ત્યારે સેમ પ્રાઇસ હતી કે?
અ, જ્યારે આપણે સ્ટાર્ટ કર્યું ત્યારે સમોસા કચોરીનો ભાવ પંદર રૂપિયા હતો અને તેલ ને આન તેન તમને ખબર છે અત્યારે મોંઘવારીના લીધે. અને અમે લોકો પ્યોર સિંગ તેલ, એમાં પણ ગુલાબ સિંગ તેલમાં જ કામ કરીએ છીએ. That's why કે અમે સમોસાનો ભાવ આજે અત્યારે વીસ રૂપિયા છે, કચોરીનો ભાવ વીસ રૂપિયા છે. કોઈ મેજર ચેન્જીસ નથી, ખાલી બે ત્રણ રૂપિયા, પાંચ રૂપિયાના ચેન્જીસ થયા છે બધી વસ્તુની અંદર.
અને આ બધું જ પ્રિપરેશન છે ફૂડની, એ કઈ રીતે કરવામાં આવે છે અને ક્યાંથી કરવામાં?
ફૂડની પ્રિપેરેશન મારું વર્કશોપ અહીંયા દુકાનની એક્ઝેક્ટ સામે જ છે. પ્યોર હાઇજેનિક રીતે ત્યાં કસ્ટમરને ગમે ત્યારે આવવા જવાની ગમે ત્યારે છૂટ છે, બરોબર છે. ત્યાં ટોટલી વર્કર છે તે કેપ કેપ પહેરીને બધી રીતે સાફ સુથરી રીતે કામ કરતા હોય છે.
શું નામ છે આપનું?
રાજેન ચુડાસમા.
અને તમે બાલાજી નમકીનમાં કેટલા ટાઈમથી નાસ્તો કરવા માટે આવો છો?
ત્રણ વર્ષથી આવું છું. વીકમાં બે વાર, ત્રણ વાર તો આવવાનું જ હોય.
અને દર વખતે તમે શું ઓર્ડર કરો છો?
પૌવા, પૌવા જ કરવાના, સ્પેશિયલ પૌવા.
અને આમ તો તમે બધું જ ટ્રાય કરેલું હશે કર
હા, બધું ટ્રાય કરેલું છે, પણ વધારે પૌવા અનુકૂળતા આવે.
આમ તો નાસ્તાની ઘણી બધી દુકાનો છે, પણ બાલાજી નમકીનની અંદર એવું અલગ શું છે કે તમને એવું લાગે છે કે અહીંયા જ પૌવા ખાવા છે?
ક્યાંય પણ પૌવા ખાઓ, આના જેટલા ફ્રેશ અને એકદમ સ્વીટ પૌવા ક્યાંય નથી મળતા, એટલે આ જ પ્રિફર કરીએ છીએ. મીડિયમ ભાવે, રિઝનેબલ ભાવે તમને સારી ક્વોલિટીના વસ્તુ અમને મળે છે બાલાજી નમકીનમાં.
અત્યારે હું ટ્રાય કરી રહી છું શાહી પૌવા. એકચ્યુઅલમાં સારી છે.
દહીં સમોસા ટ્રાય કરું છું. મોર્નિંગ બ્રેકફાસ્ટ માટે જો તમારે બાલાજી નમકીન આવવું છે તો તમારે આવવાનું છે ગોંડલ રોડ, દસ વિજય પ્લોટ, એચડીએફસી બેંકની બાજુમાં, Rajkot.